દાહોદમાં Har Ghar Tiranga તેમજ હર ઘર સ્વચ્છતાના અભિયાન સાથે ભવ્ય Tiranga Yatra યોજાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત Tiranga Yatra બસ સ્ટેશનથી શરૂ થઈ હતી અને વિશ્રામગૃહ, તાલુકા પંચાયત, બાબા સાહેબ આંબેડકર સર્કલ, માણેક ચોક તેમજ બિરસા મુંડા થઈ છાપ તળાવ ખાતે પહોંચી હતી, જ્યાં રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી આ તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પ્રાયોજના અધિકારી દેવેન્દ્ર મીણા સહિતના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. આ ઉપરાંત સ્થાનિક ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ અન્ય નેતાઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શાળાના બાળકોએ પણ ઉત્સાહપૂર્વક દેશભક્તિની આ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો.
શહેર ખાતે દાહોદ જિલ્લાની Tiranga Yatra દાહોદ શહેર ખાતે મુખ્ય મુખ્ય માર્ગો પર કાઢવામાં આવી. આ યાત્રામાં દાહોદ જિલ્લાની સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, સમગ્ર સમાજના લોકો, વહીવટીતંત્ર, ડીડીઓ, ડીએસપી, કલેક્ટર તેમજ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, શહેર સંગઠનની ટીમ, ગ્રામ્યની ટીમ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, તમામ લોકો, સ્કૂલના બાળકો અને અલગ અલગ સમાજના લોકો પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક તિરંગા યાત્રામાં જોડાયા હતા. અને જે મોદી સાહેબે જે આહવાન કર્યું છે Har Ghar Tiranga, કે જે તિરંગાની શાન છે, શાન જળવાયેલી રહે અને વિદેશને પણ આનો ડંકો વાગે, વિદેશને પણ ખબર પડે કે ભારત દેશની એકતાનો મેસેજ જાય વિશ્વમાં, એના ભાગરૂપે આજે દાહોદ શહેર ખાતે ભવ્ય Tiranga Yatra યોજાઈ હતી. એ યાત્રામાં તમામ લોકો જોડાયા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લેતો ભારત.
તિરંગા યાત્રાની ભવ્યતા એટલી હતી કે યાત્રાની આગળ આદિવાસી નૃત્યો, ટીમલીનું ડાન્સ રજૂ કરી રહ્યા હતા. સાથે સાથે જ એક સુંદર દેશભક્તિનું વાતાવરણ પણ આ તિરંગા યાત્રામાં જોવા મળ્યું હતું. ઉપરાંત દાહોદના દાઉદી વોરા સમાજનું સ્કાઉટ બેન્ડે પણ દેશભક્તિના સુરાવલીઓ રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેના કારણે દાહોદનું વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. અધિકારીઓ, નેતાઓ અને બાળકો સૌ કોઈના દિલમાં દેશભક્તિની ભાવના સ્પષ્ટ દેખાતી હતી. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે એ પંદરમી ઓગસ્ટ પહેલાં દરેક ઘરે તિરંગો લહેરાવીને દેશભક્તિની ભાવનાને મજબૂત બનાવવા માટે નાગરિકોને આહ્વાન પણ કર્યું હતું.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા Har Ghar Tiranga અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના બાળકો, ગામના ગ્રામજનો અને નાગરિકો જો છે એમની મોટી સંખ્યામાં ભાગ લીધો છે. એની સાથે સાથે જ વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનએસએસ, સ્કાઉટ ગાઈડ અને એનસીસીના વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લીધો છે. આપના જો સ્વતંત્રતા પર્વ છે એની ઉજવણી જો છે સારામાં સારી રીતે થાય અને રાષ્ટ્રભક્તિ જો છે એ વ્યક્ત કરવા માટે આ પ્રયત્ન કરવામાં આવેલા હતા. આગલા ત્રણ દિવસમાં આપના દાહોદ શહેરના દરેક ગામડામાં, આ દરેક નગરપાલિકા વિસ્તારના શહેરોમાં આપણ હર ઘર ઉપર તિરંગા ફરકાવવા માટે જઈ રહ્યા છે. સરકારી કચેરીઓ હોય, પ્રાઇવેટ મિલકતો હોય કે જાહેર જગ્યાઓ ઉપર હોય, એના ઉપર તિરંગા ફરકાવીને આપણી રાષ્ટ્રભક્તિ પ્રકટ કરવા માટે જઈ રહ્યા છે. આ વખતે સ્વતંત્રતા સંગ્રામ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે જ અને હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે જ હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાના નારા પણ આપવામાં આવેલો છે. તો હું આ દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે આપ સૌ મળીને આપના આજુબાજુનો જો પરિસર છે એમને સાફ સ્વચ્છ કરે અને આપના સ્વતંત્રતા સંગ્રામમાં જેવી રીતે લોકો બ્રિટિશો સામે લડ્યા હતા, એવી રીતે અત્યારે આપણ ગંદકી સામે લડીએ અને આપના પરિસર જો છે એ સ્વચ્છ કરે અને આપણે જો દેશભક્તિ છે એ જાહેર કરે.